તો રાજ્યભરમાં વરસાદની ગતિ ધીમી પડી છે. વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. સુરત, વલસાડ, નવસારી અને ડાંગમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણમાં પણ મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અરવલ્લી અને મહેસાણામાં પણ મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે.
રાજ્યમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના કારણે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે આજથી વરસાદની ગતિ ક્યાંક ધીમી પડી શકે છે, કારણ કે જે તમામ વરસાદી સિસ્ટમો હતી તે હવે નબળી પડી ગઈ છે. આજના દિવસે કેવું વાતાવરણ રહેશે વિંડીના માધ્યમથી જાણીશું કે જે રીતે હાલ માત્ર અરબી સમુદ્રથી આવતો જે ભેજ છે તેના કારણે અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતની અંદર આજના દિવસે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલી સહિતના જે ભાગો છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છની અંદર છૂટો છવાયો અથવા તો મધ્યમ વરસાદ પડી શકે છે, કારણ કે હાલ અહીંયા કોઈ પણ વરસાદી સિસ્ટમ છે તે સક્રિય નથી. માત્ર અરબી સમુદ્રમાંથી આવતો જે ભેજ છે તેના કારણે આજે રાજ્યની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારે હવે અત્યંત ભારે વરસાદ માટે વધુ એક સિસ્ટમ છે તે સક્રિય થશે તો ત્યારબાદ જ જે વરસાદની આગાહી છે તે કરવામાં આવશે. આજના દિવસે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાનો છે. બીજી તરફ જામનગર, જૂનાગઢ, ભાવનગર, રાજકોટના સૌરાષ્ટ્રના ભાગોની અંદર મધ્યમ વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર, પાટણ, મહેસાણા સહિતના ભાગોની અંદર મધ્યમ વરસાદ છે, જ્યારે અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદની અંદર છૂટો છવાયો વરસાદ પડી શકે છે. એટલે કે હાલ હવે અરબી સમુદ્રમાંથી આવતા ભેજના કારણે ક્યાંક ભારે તો ક્યાંક મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન મેહુલ પટેલ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.